depression depression હંમેશા કોઈ પણ વ્યક્તિના જીવનમાં થર્ડ પાર્ટીના લીધે જ ક્રિએટ થતું હોય છે. ડિપ્રેશન એટલે એક એવી ભયંકર અવસ્થા છે કે આવી અવસ્થા ભગવાન દુશ્મનની પણ ક્યારેય ન લાવે. કોમામાં ગયેલી વ્યક્તિ અને ડિપ્રેશનમાં ગયેલી વ્યક્તિમાં કોઈ બહુ ઝાઝો ફેર નથી રહેતો. ક્યાંય જવું નથી ગમતું, ખાવું નથી ગમતું, અથવા તો ખાધા કરો તો વધારે વધારે ખાધા કરો. કોઈને મળવું નથી ગમતું, કોઈ સાથે વાત કરવી નથી ગમતી, એકલા અટુલા રૂમમાં બંધ રહેવું, ક્યારેક આંખોમાંથી આંસુ સતત વહ્યા કરે વહ્યા કરે, કશી ખબર જ નથી. આવી પરિસ્થિતિમાં, આવી હાલતમાં ઘણી વખત લોકો એવું કહેતા હોય છે, ચાલ બહાર ફરવા જઈએ, ચાલ ગમે ત્યાં ઘૂમવા જઈએ, અરે એવું બધું તો થયા કરે, ભૂલાઈ જશે. આવું વિચારવાવાળા લોકોની બુદ્ધિ અપરિપક્વ હોય છે. એમને ખુદને ખબર જ નથી હોતી ડિપ્રેશન શું છે, અથવા તો એમણે ડિપ્રેશનનો ને ડિપ્રેશનને ક્યારે ફેસ નથી કર્યું. બહુ હલકી અને અપરિપક્વ બુદ્ધિ આ વાતને હલકામાં લે છે. જે વ્યક્તિ ડિપ્રેશનમાં જાય છે ને, એ ક્યારે જાય છે? એની પાસે એને કોઈ ભયંકર પરિસ્થિતિ એટ્રેક્ટ કરી ગઈ છે, ડિસ્ટર્બ કરી ગઈ છે, ડિસ્ટ્રોય કરી ગઈ છે, અને એમાંથી બહાર નીકળવા માટે અનેક રસ્તાઓ અપનાવ્યા હશે. ખુદની જાતને હજાર વખત સમજાવી હશે, રાત આખી રડી રડીને પસાર કરી હશે. ડૂબતો માણસ જેમ બચવા માટે વાંખવાળા મારે એમ વાંફળા માર્યા છે એમણે. એમને ક્યાંય કોઈ સપોર્ટ નહીં મળ્યો હોય, ક્યાંય કોઈ જગ્યાએ પોતાનો એક રસ્તો નહીં મળ્યો હોય, ત્યારે હારેલી, થાકેલી, બેબસ બનેલી વ્યક્તિ કે જે પોતાની લાગણીઓને ક્યાંય વ્યક્ત નથી કરી શકતી, પોતાની વેદના અને સંવેદનાને ક્યાંય વ્યક્ત નથી કરી શકતી, અથવા તો પોતાની અંદર રહેલી જે ડૂમો છે, ડમડમો છે, એને સાંભળવા માટે, એને સંભાળવા માટે કોઈ વ્યક્તિ એની પાસે નથી રહેલું, ત્યારે હારી, થાકી, બેબસ બની, લાચાર બની અને વ્યક્તિ ડિપ્રેશનનો ભોગ બનતી હોય છે, ડિપ્રેશનમાં જતી. ડિપ્રેશનના અમુક લક્ષણો હોય છે, એ તારવેલી અમુક લાક્ષણિકતાઓ કે ડિપ્રેશનમાં કોઈ વ્યક્તિ છે અથવા જઈ રહ્યો છે ત્યારે એની કેવી પરિસ્થિતિ હોય છે, કેવી વસ્તુ ફેસ કરતો હોય છે, કેવો એનો બાહ્ય ઢાંચો દેખાતો હોય છે. કામમાં ક્યાંય એનું મન નથી લાગતું, કોઈ જગ્યાએ એન્જોય કરતો ન જોવા મળે તમને. હર હંમેશ હતાશ હોય છે. પર્સનલ કે પ્રોફેશનલ એકે લાઈફમાં ખુશ નથી હોતો. કારણ વગર કલાકો સુધી રડ્યા કરે, રાતોની રાતો રડીને પસાર કરતો હોય છે. હર હંમેશા નિરાશાજનક વાતો કરે અને નાની મોટી, સફળ નિષ્ફળ બધી જ બાબતમાં હર હંમેશા પોતાની જાત ઉપર બ્લેમ કર્યા કરે છે એ વ્યક્તિ. અને હંમેશા હવે પછી એવું જ વિચારે છે કે હવે હું મારા જીવનમાં કંઈ નહીં કરી શકું, હવે મારા જીવનમાં મને કંઈ નથી દેખાતું, મને મારું ભવિષ્ય ધૂંધળું દેખાય છે, મારું આગળનું જીવન પૂરું થઈ ગયું છે, ખતમ થઈ ગયું છે. અને પોતાની જાતને હરેક વાતમાં એ નિષ્ફળ બના ગણાવે છે. પોતાની જાતને, પોતાની જાતમાં અનેક ખામીઓ ગોત્યા કરે છે. મેં તો આમ કર્યું, મેં આ ન કર્યું, મેં તે ન કર્યું. હર હંમેશા પોતાની જાતની ખામીઓ ગણાવ્યા કરે છે. અંદરથી ખુશ નથી, દુઃખી છે, બહારથી પણ દુઃખી છે. ઘણી વખત બહાર બાહ્ય ભાગ નથી દેખાતો એવો અંદરનો ભાગ ડેમેજ થઈ ગયેલો હોય છે. આની ખબર એની હતાશા, એની વાતોથી, આની ખબર કઈ રીતે પડે? કે એની વાતોથી ખબર પડે, એના વિચારોથી ખબર પડે, એના વ્યવહારથી ખબર પડે, બોડી લેંગ્વેજથી ખબર પડે. એકલો અટુલો રહેતો હોય એ વ્યક્તિ, એમાંથી ખબર પડે. લોકો સાથે લગભગ ઓછી વાતો કરે, લગભગ વાત કરે જ નહીં, કરે તો ખૂબ ઓછી વાતો કરે છે, હા નાનો જવાબ દેતો હોય છે, વગર વાંકની માફી માગીને નીકળી જતો હોય છે, અથવા તો એની સાથે તમે ગમે એવું ખરાબ વર્તન કરો એને કંઈ ફેર પડતો નથી હોતો એનાથી. ઘણીવાર આવા લોકો જજમેન્ટલ બની જતા હોય છે, સેન્સિટિવ લેવલ છે એનું વધી જતું હોય છે. અને ઘણી વખત આ વ્યક્તિ પોતાની જાત ઉપર શારીરિક પીડાઓ આપવાનું શરૂ કરી દે છે. માથા ઉપર ચાડવા, શરીરના અંગોને નુકસાન કરવું, ખાવું નહીં, અથવા તો શરીર માટે ખરાબ વસ્તુ જે ડ્રગ્સ છે એમનો સથવારો લેવો, એમનો સાથ લેવો, એમનું ભોગ બનવું. અને આવા લોકો ઘણીવાર વિચારતા હશું કે આપણે બધા કહીએ, કોઈ વ્યક્તિ સુસાઇડ કરી દે ને, અરે ભલામણા પહેલાં ખબર હોત તો આમ કરી નાખે, અરે કોઈકને કીધું તો હોત, આટલું આટલું હતું કોઈને કીધું નહીં માણસે, અરે આવી પરિસ્થિતિ હતી, એના અંગત મિત્રોને તો વાત કરી હોત. લગભગ બધાને વાત કરી જ હોય છે. કાં તો એને આપણે હલકામાં લીધું હોય છે, કાં તો આપણે આપણી પહોંચથી દૂર લીધું હોય છે, અને કાં તો એમાં સપોર્ટ કરવાથી પોતાની જાતને ક્યાંક સાંટા ઉડશે ને એનો ડર લાગ્યો હોય છે આપણને. અને એ વ્યક્તિએ કોઈને નથી જણાવ્યું ને તો એની પાછળના પણ અમુક કારણો હોય છે.
કે હવે લોકોને હું કહી દઈશ મારી વાસ્તવિકતા તો મને લોકો કેવી રીતે જજ કરશે, મારા વિશે નેગેટિવ વિચારશે, મારી ઇમેજ નેગેટિવ બનશે, લોકો મારી વાત વાતમાં ખામીઓ શોધશે, મારી હકીકત વાત જાણ્યા પછી એ લોકો મારો મિસયુઝ કરશે, મારું ભવિષ્ય બગાડી નાખશે, મને હરેક જગ્યાએ જાહેરમાં નીચો ગણાવશે, મને, મારા બિઝનેસને, મારા પરિવારને, મારી વ્યવહારિકતાને, મારી ગુડવિલને ક્યાંક નુકસાન પહોંચાડશે. આવી બધી બાબતોના વિચારો એના મનમાં હોય છે, ડર હોય છે, વિચારો કરતાં પણ ડર હોય છે. અને depressionમાં રહેલો વ્યક્તિ ટેક્સ્ટ મેસેજ લખે, ક્યાંક નોટ લખે. depressionમાં જઈ રહેલી વ્યક્તિને depressionમાં જતા કેમ અટકાવવી એના માટેના હજારો રસ્તાઓ છે. ક્યારેક એમના ખંભે હાથ મૂકી અને એની મુશ્કેલીને પૂછો, ક્યારેક એમની સાથે ભોજન લેવા બેસો, ક્યારે અંગત એકાંતની પળોમાં એના માથે હાથ મૂકીને કહો કે મિત્ર, દોસ્ત, બધું બરાબર છે ને, કાંઈ જરૂરિયાત નથી ને, ઘર પરિવારમાં બધું સ-, વ્યવસ્થિત ચાલે છે ને, વ્યવહાર બધું રેડી છે ને, ધંધા પાણી સારા ચાલે છે ને, કોઈ જરૂરિયાત હોય તો કહેજે. આવું કહેવાથી કદાચ કોઈને જરૂરિયાત હોતી નથી, પણ મરી પડેલા વિચારોમાંથી વ્યક્તિ બેઠી ઊભી થઈને બેઠી થાય છે. અને હર હંમેશ તમારા મિત્ર સર્કલની સાથે કનેક્ટ રહો. અને માનો કે depressionમાં કોઈ વ્યક્તિ હાલી ગઈ છે, depressionમાં ચાલ્યું, તો એમાંથી એને કેમ બહાર કાઢવી? મેં ઘણા લોકોને પૂછ્યું હતું, depressionમાંથી કોઈ વ્યક્તિને બહાર કાઢવી તો શું કરવું? તો કે એમને, એમને નેગેટિવ વિચારો નહીં કરવાના, હંમેશા પોઝિટિવ વિચારો કરવાના. એવું નથી કરી શક્યો એટલે તે depressionમાં ગયો છે. depressionમાં ગયેલો વ્યક્તિ છે એ ખુદ કશું કરવાનું જ નથી. મેં પહેલાં કીધું કે depressionમાં ગયેલી વ્યક્તિ અને કોમામાં ગયેલી વ્યક્તિ બે એક સરખી છે, એ પોતે પોતાનું કોઈ ડિસિઝન લઈ જ નથી શકવાની. આપણે શું કરી શકીએ એના માટે? બે રસ્તાઓ છે મારા મંતવ્ય મુજબ, કે મેં જે સારા સારા લોકોના મંતવ્ય લીધા એ મુજબ, કે જે અઘટિત ઘટના એના જીવનમાં બની છે એને જેટલી હદે વધારેમાં વધારે રિકવર કરી શકાય એટલી રિકવર કરવાનો પ્રયત્ન કરો. અને એ રિકવર થવાનો કોઈ ચાન્સ નથી ત્યારે આપણા ધર્મશાસ્ત્રનો સહારો લ્યો.
એનો ન લઈ શકો તો સંગીતનો સહારો લ્યો. સંગીત એક એવી સાધના છે કે વ્યક્તિને કોઈ પણ સ્ટેજમાંથી બહાર કાઢે છે. હાર્ટનું, હૃદયનું જ્યારે ઓપરેશન થાય છે ને, ત્યારે ધીમું મ્યુઝિક ચાલતું હોય છે ઓપરેશન થિયેટરમાં. મારો અને તમારો તાર અને હૃદયનો ધબકાર ક્યાંક ને ક્યાંક સંગીત સાથે એટલો કનેક્ટ છે, અને સંગીતનો સથવારો વ્યક્તિને ડિપ્રેશનમાંથી ધીમે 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 વ્યવસ્થિત બહાર કાઢી શકે છે. મિત્રો, જીવનમાં ઘણા પ્રકારના ડિપ્રેશન આવવાના છે, ફેલિયર આવવાના છે, નિષ્ફળતાઓ આવવાની છે, લોકો તમારી લાગણીઓની ઉપર પગ મૂકીને ચાલ્યા જવાના છે, લોકો તમારો ઉપયોગ કરીને ચાલ્યા જવાના છે. તમે હર હંમેશ સફળ થશો એવું વિચારી નહીં લ્યો. નિષ્ફળતાઓને પણ બહુ ફેસ કરવી પડશે. પણ એનો મતલબ એવો નથી કે જીવન આખું હારી ગયા છીએ. એ એક પન્નું હાર્યા છીએ, જીવન આખું બાકી છે. હર હંમેશા જીવનની આખી કહાનીને વિચારો. તમારા માતા પિતા, ભાઈ બહેન, સગા સંબંધી, મિત્રો, આ બધાની સાથે ખૂબ સારું, જવાબદારીપૂર્ણ અને ઈશ્વરે જે મનુષ્ય દેહ આપ્યો છે ને એને ઉજળું જીવો. ડિપ્રેશનને ફેસ કરવું પડે એ પરિસ્થિતિ ઉપર પહોંચ્યા પહેલાં કંઈક પોતાની જાતને એટલી પ્રેક્ટિકલ બનાવો, એટલી ખુદદારીભરી બનાવો, એટલી ખુમારીભરી બનાવો કે નસીબની લાલચ આપણને ન હોવી જોઈએ. ખુદની ઉપર, ખુદની મહેનત ઉપર ભરોસો હોવો જોઈએ.